મારું નામ અજમલજી ઠાકોર, ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિના હું પ્રમુખ છું અને ગુજરાત ઠાકોર કોળી એકતા મિશન એના અમે કન્વીનર છીએ અને અમારી આખી ટીમ છે. તાજેતરમાં વોટ્સએપ ઉપર ઘણા વિડીયો મૂક્યા અને અમે જોયા. બીસી રાઠોડ સાહેબે જે વિડીયો મૂક્યો, હરિભાઈ ચૌધરી સાહેબે જે વિડીયો મૂક્યો અને એ વિડીયો અમે બધા જોઈને અમને એવું લાગ્યું કે જે તાજેતરમાં જીપીએસસીની જે પરીક્ષા લેવાની એમાં જે હસમુખ પટેલના અધ્યક્ષસ્થાને જે એ મેન જવાબદાર વ્યક્તિ છે, એમને SC-ST-OBC માઇનોરિટીના વિદ્યાર્થીઓને કે જે ખરેખર લેખિતમાં ટોપ માર્ક લાવ્યા હતા અને મૌખિકમાં એમને માર્ક ઓછા આપીને એમને નપાસ કર્યા છે. એટલે આવી ભેદભાવભરી નીતિ જે હસમુખ પટેલે જે અપનાવી છે, તો એના સામે અમે એનો સખત સખત વિરોધ કરીએ છીએ અને સરકાર આમાં તપાસ કરે, યોગ્ય ન્યાય આપે અને જો આગામી સમયમાં આવાનો ન્યાય નહીં મળે તો આગામી રણનીતિ નક્કી કરીને SC-ST-OBC માઇનોરિટીના હક અધિકાર માટે અમારે જાહેરમાં આવવું પડશે.